ચોટીલા હાઇવે ઉપર બોલેરો પિકઅપ વાન અને ટ્રક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ચાર મહિલાના મૃત્યુ થયા છે. લીંબડી તાલુકાના શિયાણી ગામના રેથરિયા કોરી પરિવારના સભ્યો પિકઅપ વાનમાં સોમનાથ પિતૃકાર્ય માટે જઈ રહ્યા હતા, ત્યારે ચોટીલા હાઇવે ઉપર આપા ગીગાના ઓટલાથી થોડે દૂર તેમની બોલેરો પિકઅપ વાન અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં બોતેર વર્ષના મગજીબેન ગોબરભાઈ, સાઠ વર્ષના ગલાલબેન કારુભાઈ, પાંસઠ વર્ષના મંજુબેન ઘનશ્યામભાઈ અને અડસઠ વર્ષના ગૌરીબેન પાંચાભાઈના ગંભીર ઇજાથી મૃત્યુ થયા હતા, જ્યારે પંદરથી વધુ વ્યક્તિને ઈજા થઈ હતી. બનાવની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી, તેમજ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા.